હેલો યુટ્યુબ ફેમિલી, હું ચુડાસમા સંજય અને આજે ફરી એકવાર નવા વિડીયો સાથે, નવા વ્લોગ સાથે હું તમારા બધાનું જ મારા યુટ્યુબ ચેનલમાં સ્વાગત કરું છું. મિત્રો, I hope કે તમે બધા જ તાજા માજા, ખુશી મજામાં હશો, તંદુરસ્ત હશો. તો મિત્રો, આજે આપણે જવાના છે રોણેશ્વર મહાદેવ મંદિર. મિત્રો, આ મારા ગામની અંદર આવેલું મંદિર છે. મારા ગામનું નામ રોણાજ છે મિત્રો, અને તે ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર તાલુકાની અંદર આવેલું છે. ઘણી વખત એવું બનતું હોય છે મિત્રો કે આપણે આખા તાલુકાની અંદર આવેલા ગામડાઓની અંદર જે પણ કાંઈ મંદિર હશે તેનો ઇતિહાસ જાણી ચૂક્યા હોય છે, પરંતુ આપણા ગામની અંદર શું બન્યું હોય છે, આપણા ગામનો શું ઇતિહાસ હોય છે તે આપણને ખબર હોતી નથી મિત્રો. તો આજે આપણે રોણેશ્વર મહાદેવ જવાના છે. ત્યાં જઈ તેનો જે કાંઈ પણ ઇતિહાસ હશે એ હું આપ સમક્ષ વર્ણવીશ, તો જોડાયેલા રહેજો વિડીયો સાથે મિત્રો. તો આપણે બધા જ જઈએ છીએ રોણેશ્વર મહાદેવ મંદિરે. તો મિત્રો, આપણે ફાઇનલી પહોંચી ગયા છે રોણેશ્વર મહાદેવ મંદિરે. તો સૌથી પહેલાં તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ અને જય માતાજી અને હર હર મહાદેવ મિત્રો. તો તમે જોઈ શકો છો કે આ એ રોણેશ્વર મહાદેવનું મંદિર છે મિત્રો. અહીંયા પર આ રોણેશ્વર મહાદેવનું મંદિર આવ્યું છે અને હવે આપણે રોણેશ્વર મહાદેવના દર્શન કરીએ મિત્રો. જોડાયેલા રહેજો વિડીયો સાથે. તમે જોઈ શકો છો મિત્રો કે આ રોણેશ્વર મહાદેવ મંદિર છે. આપણે રોણેશ્વર મહાદેવ મંદિરના દર્શન કરીએ છીએ મિત્રો.
તો મિત્રો, આ રોણેશ્વર મહાદેવ મંદિરની અંદર આવેલી આ શિવલિંગ છે. આપણા બધા જ ઉપર તેમની કૃપા દ્રષ્ટિ કાયમને માટે રાખે તેવી પ્રાર્થના કરીએ છીએ મિત્રો. અહીંયા પર હનુમાનજી બિરાજમાન છે મિત્રો, ને અહીંયા પર ગણપતિજી મહારાજનું સાનિધ્ય છે. તો મિત્રો, આપણે ખૂબ જ સરસ મજાના રોણેશ્વર મહાદેવ મંદિરના દર્શન કર્યા. અહીંયા પર ખૂબ જ સરસ મજાનું મિત્રો અહીંયા મંદિર આવેલું છે. તમે જોઈ શકો છો અહીંયા બહારનો નજારો. અહીંયા પર બેઠવા માટે ઘણી જગ્યા છે, બાકડાઓ રાખવામાં આવેલ છે અને સુંદરમય અહીંયા પર જગ્યા છે. તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા પર ખેતરની વચ્ચોવચ્ચ આવેલું મંદિર છે. અહીંયા પર રોણેશ્વર મહાદેવ મંદિર ખૂબ જ વિશાળ જગ્યા છે મિત્રો, અને પ્રકૃતિની ખોળે ખીલેલું મંદિર એટલે કે રોણેશ્વર મહાદેવ મંદિર. તો મિત્રો, હવે આપણે અહીંયાનો ઇતિહાસ છે તે અહીંયાના આપણે રોણાજ ગામના જે બાપુ છે નરવાણગીરી બાપુ, તેમની પાસેથી જાણવાની કોશિશ કરીશું. તો જોડાયેલા રહેજો વિડીયો સાથે, આપણે તેમની પાસેથી જાણીએ છીએ રોણેશ્વર મહાદેવ મંદિરનો ઇતિહાસ મિત્રો. તો મિત્રો, આપણી સાથે અમારા રોણાજ ગામના જે બાપુ છે નરવાણગીરી બાપુ, તે જોડાઈ ગયા છે અને તેમની પાસેથી આપણે રોણેશ્વર મહાદેવ મંદિરનો ઇતિહાસ જાણીશું. તો બાપુ, તમે અમારા સબસ્ક્રાઈબરોને, યાત્રાળુઓને રોણેશ્વર મહાદેવનો જે પણ કાંઈ ઇતિહાસ હોય તે જણાવો.
એમાં એવું છે કે પહેલાં આપણે અહીં કોઈ વિસ્તાર હતો નહીં, બરાબર?
હતો નહીં, બરાબર.
આખું જંગલ હતું, અહીં કોઈ ગામ વિસ્તાર હતો નહીં,
હા, પેલા આ વિસ્તાર આખો જંગલ હતું, અહીં કોઈ પણ પ્રકારનું ગામ કે હતું નહીં, બરાબર.
હતું નહીં. ત્યારે એક અહીંયા જે પેલું શિવલિંગ હતું વર્ષો પહેલાં જૂનું, એ કોણે એની સ્થાપના કરી અત્યાર સુધીમાં કોઈને ખબર નથી.
કોઈને ખબર નથી, બરાબર.
પછી એ નાની એવી ડેરી હતી અને બાજુમાં એક ચોરસ વાવ હતી.
એટલે અહીંયા પર સેંકડો વર્ષ પહેલા એક નાની એવી ડેરી હતી અને એની બાજુમાં એક ચોરસ વાવ હતી, બરાબર.
હા, વાવ હતી, જેથી કરીને કોઈને કોઈ આવે તો હોય, કોઈ આવ્યા હોય તો પાણી પીવા માટે શિવ મંદિર છે, કોઈ દર્શન કરવા આવશે ને તો સડી આવ્યું તો એને માટે પાણી પીવા માટે એક વાવ ચોરસ કરેલી હતી ત્યાં, અને બાજુમાં ડેરી હતી.
ચડ્યો, બરાબર.
એટલે પુરાણી જૂનું નામ એનું છે ડેરી વાવ તરીકે
ડેરી હતી એટલે આ સેંકડો વર્ષ પહેલા અહીંયા પર ડેરી વાવ તરીકે અહીંયા મંદિરનું નામ હતું, બરાબર.
નામ હતું, પુરાણી નામ, જૂનું નામ.
જૂનું નામ મતલબ
કે ભાઈ ક્યાં જાવું તો કે ભાઈ ડેરી વાવે આપણે ભગવાન શિવના દર્શન કરવા જવું.
ડેરી વાવે જાવ છો. હા,
તો ધીરે ધીરે રોણાજ ગામનો વિસ્તાર વધ્યો અને રોણાજ ગામ એક નેહડામાંથી એક ગામ બન્યું.
સૌ પ્રથમ અહીંયા પર નેહડો હતો, મતલબ ધીરે ધીરે વસ્તી વધી,
નેહડો હતો, નહીં, હા
ધીરે ધીરે વસ્તી વધી, તે પ્રમાણે અહીંયા રોણાજ ગામ કરીને નામ પ્રસ્થાપિત થયું.
હા, સાબિત થયું.
હા,
પછી ગામ લોકોએ શિવ મંદિરે જોયું એટલે પછી એમાં એક મોટું મંદિર બનાવ્યું અને રોણેશ્વર નામ સ્થાપિત કર્યું.
આપ્યું, હા, સ્થાપિત કર્યું, બરાબર.
જે ડેરી વાવ હતું એ નામ પછી કેન્સલ કર્યું, તો એ હજી પ્રખ્યાત જૂનું નામ તો એ જ બોલે.
હા હા હા, ડેરી વાવ જ બોલે, બરાબર, જૂનું નામ
છતાં નાના જૂના માણસો હોય તો કે ભાઈ આપણે ડેરી વાવે ભગવાનના દર્શન કરવા જવું.
જાવું,
અને જે પુરાણી જ્યારે જૂનું હતું ત્યારે એક સાધુ હમણાં શિવ મંદિરના ભક્ત પૂજારી હતા.
બરાબર.
ત્યારે જંગલ વિસ્તાર હતો, જંગલમાં એ એક નાની એવી ઝૂંપડી બાંધી અને એમાં રહેતા અને એનું નામ હતું ખુશાલગીરી બાપુ.
રહેતા ખુશાલગીરી બાપુ, મતલબ જ્યારે અહીંયા ડેરી હતી ત્યારે સૌ પ્રથમ જે જૂના બાપુ હતા એનું નામ ખુશાલગીરી બાપુ હતી ને તે ઝૂંપડું બાંધીને રહેતા હતા, બરાબર.
ખુશાલગીરી બાપુ, હા, ત્યારે ખુશાલગીરી બાપુ હતું, એ રહેતા હતા અને એ કામરૂ દેશના હતા, કામરૂ દેશના હતા અને એને કોઈ જાતનો વ્યાર વિકાસ નહોતો અને એ કોઈને દર્શન દેવા માગતા નહોતા.
કામરૂ દેશના, બરાબર. હા,
કોઈ પણ ઓશિંતાનું આવી શેડ્યું હોય તો પોતે એને દર્શન ન દેવા માટે જે વાવ હતી ને એ વાવની અંદર ઠેકડો મારી જાય અને અદ્રશ્ય થઈ જાય.
ઠેકડો મારી દેતા, અદ્રશ્ય થતા,
બરાબર. હવે દિવસો દિવસો માણસ છે, માણસને ભૂખ લાગે તો એ આ જે આની પાસે એવી વિદ્યા હતી કે પોતે હાવજનું રૂપ ધારણ કરતા.
ભૂખ લાગે. હા, એટલે જે કામરૂ દેશના બાપુ હતા ખુશાલગીરી બાપુ, એની પાસે એવી વિદ્યા હતી કે એ
ખુશાલગીરી બાબુ વિદ્યા હતી, પોતે હાવજનું રૂપ ધારણ, કોઈ પણ રૂપ ધારણ કરી શકતા, કોઈ પણ રૂપ ધારણ કરી શકતા.
રાત્રિના સમયે હાવજનું કે અથવા તો કોઈ પણ પ્રકારનું રૂપ ધારણ કરી લેતા, બરાબર
બરાબર. હવે એ સમયમાં એ હાવજનું રૂપ ધારણ કરીને પોતે જેને જે શિકાર કરવો હોય કે જે રીતે એને પોતાનું પોષણ કરી લેતા હતા.
કરતા. હા હા,
હવે એમાં એને એક ભગત આરે મિત્રતા થઈ કે જે એ જૂનો નેહડો હતો એ સોળ ગામ તરીકે અહીંયા હતું.
મિત્ર હતા.
બરાબર. હવે એના પૂના ભગત કરીને એક એને દર્શન આપતા,
એટલે એસવડ ગામના જે પૂના ભગત કરીને હતા તેમને ખુશાલગીરી બાપુને એ એક જોડે મિત્રતા હતી અને તે એ એકને જ દર્શન આપતા, બરાબર.
મિત્રતા એકને દર્શન આપતા. ને એક દિવસના સમયે એવું થયું કે સવારના 6, 5, 6ના ગાળામાં પૂના ભગત એને સા પાવા માટે આવ્યા.
હા,
એટલે ત્યારે બાપુ છે ને જે પથારીમાં સૂતા હતા ત્યારે એને હાવજ રૂપ ધારણ કરેલું હતું, એટલે પોતાનું રૂપ ધારણ કરેલું હતું નહીં અને માથે ગુણિયું ઢાંકેલું હતું.
નહોતું, ગુણિયું દાખલું હતું,
અને એ પૂના ભગતે આવી અને બાપુને ઉઠાડ્યા કે બાપુ ઉઠો ઉઠો એમ કરીને એને ધાબળો ઉચકાયો તો એની નીચે શું હતો?
ધાબળો ઉચકાયો, ખેંચ્યો. હા, હાવજ હાવજ બેઠો,
હાવજ બેઠો હતો, સૂતો હતો.
તો ઓલા પૂના ભગત ઝસકીને ભાગ્યા અને એના હાથમાં જે સાનો પ્યાલો હતો એ નીચે પડી ગયો અને પોતે ભાગી ગયા.
ડરી ગયા ને ભાગી ગયા, ત્યાં એ નીચે પડી ગયો, ભાગી ગયા. હા,
તો બાપુ આવડના રૂપમાં જગ્યા તો બાપુને એમ થયું કે મારા ભારે કરી કે કોઈને ખબર નથી, આને ખબર હતી નહીં કે આ, હા એને ખબર પડી ગઈ.
ભારે કોઈને ખબર નથી ને આ પૂના ભગતને ખબર પડી ગઈ.
એટલે પેલા પોતાના મૂળ સ્વરૂપમાં આવી અને એને ધોડીને હાથ કરીને બોલાવ્યો. તો એ કે બાપુ ત્યાંથી તમે ભાગો, ત્યાં તમારા ઝૂંપડીમાં હાવજ છે.
હાવજ છે.
પછી પૂના ભગતને નીચે બાઈ બોલાવી અને બેઠા રહ્યા. ભગત એ મારો ઓલું હતું કે મેં પોતે હાવજનું રૂપ ધારણ કર્યું હતું. એટલે આ પ્રથા એને એકને ખબર પડી પેલા કે આ સાધુ હતા એ કેવા હતા અને હું કરતા.
બરાબર. એટલે જ્યારે આપણે એચવડ ગામ કરીને જે પૂના ભગત હતા તેમને સૌપ્રથમ પહેલા ખબર પડી હતી કે કામરૂ દેશના જે આપણે ખુશાલગીરી બાપુ હતા કે રાત્રિના સમયે હાવજનું રૂપ ધારણ કરી લેતા, એ એક જ પૂના ભગતને ખબર હતી.
હા, એકને જ ખબર પડી.
બરાબર.
એટલે પછી એક માણસને ખબર પડે પછી તો એ ધીરે ધીરે વધે આગળ.
વધે, હા વધે, હા.
એટલે એણે બીજાને કીધું, એને ત્રીજાને કીધું, એટલે એ આખો ખુલાસો થઈ ગયો કે જે સાધુ છે
એમ ધીરે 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 બધાને આ વાતની ખબર પડી ગઈ.
પડી ગઈ.
બરાબર.
પછી સાધુને જે ખુશાલગીરી બાપુ હતા એનો સમય આવતા ભવિષ્ય થઈ ગયું. બરોબર.
એનો સમય આવતા મતલબ તે રામચરણ પામ્યા.
હા, રામ શરણ પામી ગયા. ત્યારે એની અહીં આપણે સમાધિ આપવામાં આવી, જેથી કરીને મંદિરની સામે એની સમાધિ દેવામાં આવી.
બરાબર. મંદિરની સામે
બરોબર. પછી હવે જે રોણાજ ગામની અંદર કોઈ સાધુ સેવા પૂજા કરે એવા કોઈ હતા નહીં.
હતા ને
ત્યારે વર્ષો પહેલાં સાધુને ગોતવા બહુ કઠિન પડતું. પછી અમે મૂળ માલશ્રમ ગામના, બરોબર, જે મારા દાદા હતા માલશ્રમ ગામના, એટલે અમે માલશ્રમ ગામમાંથી બહાર નીકળી ગયા કે હવે આપણે માલશ્રમ ગામમાં રહેવું નથી.
માલશ્રમ ગામ, બરાબર. નથી,
ભાઈઓમાં જે વિખવાદ પડવાના કારણે અમે અહીંયાથી નીકળી ગયા.
છૂટા પડ્યા. હા, માલશ્રમ ગામથી નીકળી ગયા
હા, માલશ્રમ ગામમાંથી છૂટા પડ્યા. એટલે અમે પહેલું સ્થાપિત કર્યું મિત્યાજ ગામ.
મિત્યાજ ગામ.
મિત્યાજ ગામમાં અમે રહેણાંક કર્યું. બરાબર. મિત્યાજ ગામમાં રહેણાંક કર્યું. અમારે 5-6 મહિના મિત્યાજ ગામમાં અમે રહ્યા.
હા,
પછી આ લોકો રોણાજ ગામના જે પટેલો હતા એને ખબર પડી કે ભાઈ માલશ્રમથી બાપુ આવ્યા અને મિત્યાજમાં રહે, તો એને આપણે અહીંયા શિવ મંદિરની પૂજા કરવા માટે બોલાવી લઈએ જો આવે તો.
અને તે મિત્યાજ ગામમાં રહે છે. બોલાય
પછી એ લોકો રોણાજથી મિત્યાજ ગામે આવ્યા બધા 10-12 જણા અને બાપુને વાસ્તે ગાજતે રોણાજ ગામમાં લઈ આવ્યા.
મિત્યાજથી રોણાજ ગામમાં બાપુને લઈ આવ્યા,
રોણાજ ગામમાં લઈ આવ્યા અને એને થોડીક જગ્યા આપી કે આ તમારે અહીંયા રહેણાંક કરી દીધું અને અહીં રહ્યો અને તમે રોણાજ તમે કરો.
જગ્યા આપી, રહેણાંક કરીને અહીંયાની રોણેશ્વર મહાદેવ મંદિરની પૂજા આરતી કરવાની.
પણ ગામથી આપણું મંદિર 1 કિલોમીટર છેટું હતું.
બરાબર.
બરાબર. એટલે અહીંયા રસ્તો હતો, એટલે અહીં તો અમારે એકલાથી રહેવાય નહીં, કે અહીં તો જંગલ જ છે.
રહેવાય નહીં, જંગલ હતું,
વાડી વિસ્તારને જેવું તો પછી થયું ને, પેલા જંગલ હતું.
પછીથી જંગલ હતું.
પછી અમે શિવની પૂજા ચાલુ કરી અમે.
ચાલુ કરી.
પછી શિવગીરી બાપુ હતા એનું ભવિષ્ય થયું. પછી જેતગીરી બાપુ મહંત બન્યા.
પેલા શિવગીરી બાપુ કરીને હતા, તેનું દાદા હતા એ તમારે, એ રામચરણ પામ્યા.
હા, એ મારા દાદા
ત્યારબાદ જેતગીરી બાપુ એ અહીંયાની પૂજા આરતી કરવા એટલે મહંત બન્યા અહીંયાના.
જેતગીરી શિવગીરી, હા, જે એ મહંત બન્યા. હા, એ મહંત બન્યા એના, બરાબર. અને એને આખું બધી સંભાળી લીધું. અને એના સંભાળ્યા પછી રોશની બહુ વધી એમ કે ગામમાં એમ થયું કે આપણે બાપુ પ્રખ્યાત થઈ ગયા.
સંભાળી બહુ વધી, હા, પ્રખ્યાત થઈ ગયા. બરાબર.
કોઈ પણ માણસ એવું ન માને કે બાપુને બોલાવે છે કોઈ જાય નહીં.
જાય નહીં, બરાબર.
બાપુને ચા પાણી નાસ્તા બાસ્તા, બાપુ શ્રાવણ મહિનામાં અખંડ મહિનો બેઠાડવા માટે આખું ગામ એક પગે ઊભું હતું. અને એ બાપુને વાસ્તે ગાસ્તે ગામમાંથી લઈ આવીને મંદિરે લઈ આવ્યા.
મંદિરે લઈ
અને મંદિરની બાજુમાં એક ઝૂંપડી બનાવી દીધી, નાનું એવું રૂમ બનાવી દીધો કે આની અંદર બાપુને તપસ્યા કરવાની રહેવાનું.
ઝૂંપડી બનાવી, રૂમ બનાવી દીધો. બરાબર. રહેવા
આખો શ્રાવણ મહિનો આખા ગામના લોકો અહીંયા આવે અને આખો મહિનો ધામધૂમ કરે.
આવે,
કોઈ આરતી બોલે, કોઈ ધૂન બોલે, ગમે તે કોઈ મહાપુરાણ વાંચે, કોઈ શિવપુરાણ વાંચે, કોઈ મહાભારત વાંચે.
ધૂન બોલે, શિવપુરાણ વાંચે. આખો શ્રાવણ મહિનો આવી રીતે ચાલતો,
આખો મહિનો આવી રીતનો હાલે અને ગામને બહુ મજા આવી ગઈ કે એને આપણું શિવ મંદિર બહુ જાગૃત થઈ ગયું, બરાબર.
બહુ મજા આવી. જાગૃત છે. હા
એ પ્રમાણે એમ હાલતા હાલતા અમુક સમય થયો પાછો, એટલે જે જગગીરી મહંત હતા બાપુ એ રામચરણ પામ્યા.
હા, રામચરણ પત્ની.
પછી એના વારસદારમાં ધનગીરી બાપુને મહંત બનાવવામાં આવ્યા.
બરાબર.
અત્યારે આપણે અહીંયા જે ધનગીરી બાપુ છે એ શિવ મંદિરની સેવા પૂજા કરે અને આનું સંચાલન કરે છે આખું.
સેવા પૂજા કરે છે, સંચાલન કરે છે. બરાબર.
અને ગામ લોકોએ એને બાપુને 5-6 વીઘા જમીન આપી.
જમીન આપી. હા,
એમાં બાપુ બધી જાય એનું ગુજરાન હલાવવા માટે ક્યાંય ન જવું પડે, એટલે ગામ લોકોએ એને એવી સગવડતા કરી દીધી કે ભાઈ તમે અહીંયા ખાઓ પીવો અને આ જમીનને હાંચવો અને તમે તમારું ગુજરાન હલાવો.
સગવડતા કરી. હા, બરાબર.
આનો મૂળ ઇતિહાસ શિવ મંદિર રોણેશ્વર મહાદેવનો આ છે.
હા છે. તો મિત્રો, ખૂબ સરસ મજાનો આપણે નરવાણગીરી બાપુએ રોણેશ્વર મહાદેવ મંદિરનો ઇતિહાસ સમજાવ્યો. તો આપણે નરવાણગીરી બાપુનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે જેમણે આપણે બધાને જ રોણેશ્વર મહાદેવ મંદિરનો ઇતિહાસ સમજાવ્યો. મિત્રો, તો આશા રાખું છું કે આ વિડીયો આપ બધાને જરૂરથી ગમ્યો હશે. નવા વિડીયો સાથે આપણે બધા ફરી મળીશું. તો તમને બધાને જ મારા જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, જય માતાજી અને હર હર મહાદેવ મિત્રો.